સાબરકાંઠાના ખેડબ્રહ્મા જૈન સમાજે સંતોની સુરક્ષા મુદ્દે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ગુનેગારો સામે કડક કાર્યવાહીની માંગ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે જૈન સમાજ દ્વારા જૈન સંતો અને સાધ્વીઓ સામે વધી રહેલ કથિત દુર્ઘટના અને હત્યાના કિસ્સાઓનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. આજે જૈન સમાજના અગ્રણીઓ અને ભાવિકો મોટી સંખ્યામાં એકઠા થઈ ભારે આક્રોશ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્રમાં ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની અને જૈન મુનિઓ, સાધ્વીઓ અને ભગવંતોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર, તાજેતરમાં જૈન સંતો સાથે બનેલ કથિત દુર્ઘટના અને એક નિર્મળ હત્યાના બનાવના પગલે સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને વ્યક્ત કરવા માટે ખેડબ્રહ્માના જૈન સમાજ આજે એક વિશાળ રેલીનું આયોજન કર્યું. આ રેલી શહેરના મુખ્ય માર્ગ પર ફરી પ્રાંત અધિકારી કચેરી પહોંચી, જ્યાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું. આવેદનપત્રમાં મુખ્યત્વે જૈન મુનિઓ અને સાધ્વીઓના વિહાર દરમિયાન તેમની જીવન રક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરવામાં આવી. જૈન સમાજે જણાવ્યું કે સાધુ, સાધ્વી અને ભગવંતો ધાર્મિક વિધિઓ અને પ્રવચનો માટે ગામે ગામ વિહાર કરતા હોય ત્યારે તેમની સુરક્ષા જોખમાય નહીં તે ખૂબ જ જરૂરી છે. આવા બનાવો સમાજમાં ભારે રોષ અને અસુરક્ષાની ભાવના પેદા કરી રહ્યા છે. જૈન સમાજે સ્પષ્ટપણે જણાવ્યું કે આવનાર સમયમાં જો સાધુ, સાધ્વી અને ભગવંતોની સુરક્ષા અને સલામતીને લઈ રાજ્ય સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો રાજ્યભરમાં આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે. જૈન સમાજ દ્વારા ગુનેગારો સામે ત્વરિત અને કડક કાર્યવાહી કરવાની માંગ દોહરાવવામાં આવી, જેથી આ બનાવોનું પુનરાવર્તન અટકે. આજના આવેદનપત્ર અને રેલીએ જૈન સમાજની એકતા અને સંતોની સુરક્ષા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા દર્શાવી. સમગ્ર રાજ્યમાં જૈન સમાજ દ્વારા સંતોની સુરક્ષા મુદ્દે ઉઠાવવામાં આવેલો આ મુદ્દો આગામી સમયમાં રાજ્ય સરકાર માટે એક મહત્વપૂર્ણ પડકાર બની રહેશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.
ત્યારે આ થોડા સમયમાં સાધુ સાધ્વીના જે વિહાર થાય છે એમાં જાણપણે અજાણપણે ઘણા એક્સિડન્ટ થયા છે. એમાં સાધુ પાલીની બાજુમાં સાધુએ જાન ગુમાવી છે. અહીંયા એક મા સતીએ જાન ગુમાવી છે. અહીંયા ભરૂચમાં એક જો બાઈક ચલાવતી હતી એ વ્હીલચેર, એમણે પણ જાન ગુમાવી છે. એના અનુસંધાનમાં પૂરા ભારતભરમાં ચારે ફિરકાના સાધુ સંતોની રક્ષા કાજી આ આવેદનપત્ર પૂજ્ય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્યાં પ્રાંત ઓફિસર ખેડમાં થ્રુ આપ્યું છે. એ બધા લોકોની અમારી એવી ચાહના છે કે પૂરા ભારતભરમાં જે સાધુ સંતો વિહાર કરે એમને સુરક્ષા આપે એવી અભ્યર્થના. જય મહાવીર, જય જય.